Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સરખેજ નહેરુનગર વિસ્તારમાં ઇલિયાસ સુમરા નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. સામાન્ય બોલાચાલીમાં યુવક ઉપર ઘાતક હત્યા લઈને તૂટી પડ્યા હતા અને યુવાનના મિત્ર દ્વારા એને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાં ડૉક્ટરે યુવકને મૃત જાહેર કર્યો અને મળતી માહિતી પ્રમાણે આ યુવકની પત્ની છે એ પ્રેગ્નેન્ટ છે અને 5 વર્ષનો એનો એક બાબો છે અને પરિવારનો એકનો એક દીકરો હતો. પરિવારે એક ચિરાગ ગુમાવી બેસ્યો છે અને હવે પરિવાર આશા લઈને બેસ્યો છે કે હવે અમારે તો દીકરો ગયો, પણ અમદાવાદમાં આવી ઘટનાઓ દિવસે દિવસ વધી રહી છે, એની ઉપર પોલીસ ક્યારે અંકુશ લાવે હવે જોવાનું રહ્યું. રઈસ સૈયદ, અમદાવાદ. શું કહેશો માસી? માસી, શું કહેશો તમારા છોકરાને?
તું બોલ માલી.
શું નામ છે તમારું?
સાબિર.
શું ઘટના બની હતી?
અહીંયા નિયાઝ ખાવા આવ્યો હતો એના સસરાના ઘરે ઓલો, તો એ અહીંયાથી બાઇક લઈને નીકળ્યો.
શું નામ હતું?
મુસ્તાક.
મારનારનું?
હા, મારવાવાળાનું નામ મુસ્તાક નામ હતું એનું.
શું પછી શું થયું?
એ અહીંયાથી અહીંયા નીકળ્યો બુલેટ લઈને, તો એને ગાળ બોલી ઇલિયાસે. તો એ આગળથી વળાઈને પાછો આવ્યો, એને કીધું કે ગાળ કોને બોલી તું? કે તને બોલું. તો બે સામા સામી આવી ગયા અને પેલા એ પાછળથી છરી નીકાળીને એના પેટમાં મારી દીધી. પછી એ પડી ગયો તો હું એને દવાખાને લઈ ગયો.
કઈ બાજુ લઈ ગયા?
નવજીવન.
પછી ત્યાં ડૉક્ટરે શું કીધું?
એ ડૉક્ટર કહે કે એમ્બ્યુલન્સ બોલાવો ને સોલા સિવિલ લઈ જાઓ.